જય રામાપીર, જય કૃષ્ણભંજન દેવ. રામદેવ કુકિંગમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવશું દેગ, રામાપીરની દેગ. આજે બીજ છે, રામાપીરની દેગનો પ્રસાદ. આ છે દૂધ, આ છે ચોખા, આ છે ખાંડ, આ છે લવિંગ અને આ છે ઘી. તો આપણે થોડા માત્રામાં ઘી નાખવાનું, અડધો ચમચો જેટલો ઘી નાખવાનો. એમાં નાખ્યા આપણે 7 લવિંગ. પછી આપણે નાખશું અડધી વાટકી ચોખા. ચોખાને સાફ કરી નાખવાના કપડામાં નાખીને. આપણે નાખશું હવે ચોખા. ચોખાને ઘીમાં થોડા એવા શેકી લેવાના. ચોખા થોડાક વ્હાઈટ થઈ જાય પાણી કલરમાંથી, એટલે આપણે એમાં નાખી દેવાનું દૂધ. ચોખા એકદમ વ્હાઈટ થઈ જાય થોડા થોડા. હવે નાખશું આપણે એક વાટકો દૂધ. અડધી વાટકી ચોખા સામે એક મોટો વાટકો દૂધ નાખવાના. નાનો વાટકો હોય તો બે વાટકા નાખી દેવાના. પછી આને આપણે પાકવા દેવાના. ચોખા સડી જાય અને એ એકદમ ઘાટી ઘાટી થઈ જાય ને પછી નાખવાની આપણે ખાંડ. દેવાનું એટલે ઘાટી થઈ જાય ને ચોખા બફાઈ જાય. જો આ રીતે ઘાટું થવા મળે, હજી તો થોડીક વાર છે. એવું લાગે તો થોડુંક દૂધ નાખવાનું. એમ થાય કે આમાં થોડુંક નાખવું પડશે, આપણને લાગે છે થોડુંક ઘટશે. હાલો થોડુંક આપણે નાખી દઈએ, અડધો વાટકો. આપણને એવું લાગે થોડીક જરૂર પડે એમ છે. જો હવે આપણે 10-15 મિનિટમાં થઈ જાય. એકદમ ધીમી ફ્લેમ પર અને પકવવાની, નકર આ ચોખા કાચા રહે અને દેગ બળી જાય.
જો હવે આપણે આ ઘાટું થવા માંડ્યું છે. આ સાઈડમાંથી બધું ઉકળતું જવાનું ચમચે ચમચે, એટલે ઘાટી થતી જાય દેગ આપણી. અને સાઈડમાં ચોટે ને લઈ લેવાનું એટલે ઘાટી થઈ જાય. હવે આપણે ચેક કરી લેવાનું કેટલીક વાર છે. બસ 2-3 મિનિટની વાર છે હવે. પછી આપણે ખાંડ ઉમેરી દેવું. હવે આપણે પાસે એક વખત ચેક કરી જોઈએ. જો હવે ચોખા એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે નાખી દેવું ખાંડ. હવે આપણે 3 મોટા ચમચા ખાંડ નાખવાની. એકદમ બફાઈ જાય ને પછી ખાંડ નાખવાની, નકર ચોખા ચડે નહીં. ખાંડ નાખી દઈએ ને પહેલાં તો કાચા રહે. હવે આપણે 2 મિનિટ ખાંડ ઓગળે ત્યાં સુધી પાકવા દઈએ. પછી આપણે ભગવાનને ભોગ લગાવી દઈએ. ઉકળી જાય ને ફૂલ ફ્લેમમાં આપણે ઉકળવા દેવાનું. આપણી મસ્ત દેગ ઉકળી ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દેવું. હાલો હવે આપણે ભગવાનનો ભોગ તૈયાર કરી લેવું ભગવાનને ધરવા માટે. હાલો હવે આપણે ભગવાનને દેગનો પ્રસાદ જમાડી દઈએ. અમારા રામાપીરને ગરમા ગરમ જ દેગનો પ્રસાદ ચડે, એટલે અમે ઉકળતી દેગનો પ્રસાદ તરત ભગવાનને જમાડવી છીએ.